જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છે SB HINDUSTANI ટીમની ફેમિલી વિશે. તો શું મિત્રો, તમે SB HINDUSTANI ટીમની ફેમિલીને જોઈ છે કે નથી જોઈ? તેમના મોટાભાગના વિડીયોમાં અમુક તો જોવા મળે છે, તેમના વ્લોગ વિડીયો, કોઈ સેલિબ્રેશન વિડીયો હોય એમાં તેમના પપ્પા અને તેમના મમ્મી તો જોવા મળે છે, પણ શું તમને તેમની ફૂલ ફેમિલી જોઈ છે? તેમની પત્ની, ફૂમતાજીની પત્ની, વાઘુબાની પત્ની, તમે તેમની ફૂલ ફેમિલી જોઈ છે કે નથી જોઈ? તો તમે ના જોઈ હોય તો વિડીયોમાં બન્યા રહો. તો ચલો આપણે વિડીયોમાં તમને બધું બતાવીએ ફૂલ ફેમિલી. તો મિત્રો, વાઘુબાની ફૂલ ફેમિલી લગભગ વાઘુબાએ બે વર્ષ પહેલાં એક વ્લોગ વિડીયો બનાવ્યો હતો, જેમાં બધાના એ ફેમિલીનો પરિચય આપ્યો હતો. તો અમે તમને વારા પરથી એ બધા ફોટા બતાવીએ, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. તો ચલો આપણે તમને એ ફોટા બતાવીએ, તમે વિડીયોમાં બન્યા.
તો મિત્રો, વાઘુજીએ બે વર્ષ પહેલાં જે સેલિબ્રેશનનો વિડીયો બનાવ્યો હતો તેમનો એક વન મિલિયનનો, ત્યારે તેમની ફેમિલીનો પરિચય આપ્યો હતો. તો જો આ છે મફુજીની ફેમિલી, મફુજીની દીકરી અને તેમનો દીકરો. તો મિત્રો, હવે આપણે જઈએ જલાજીની ફેમિલી જોવા. તો મિત્રો જુઓ, આ છે જલાજીની ફેમિલી. તો જલાજીની દીકરી પાયલબા, જે હાલ અવસાન પામેલ છે. અને જો જો બલ્લુભાઈની ફેમિલી, તેમનો દીકરો શ્રવણ અને તેમની દીકરી. તો મિત્રો ચલો, આપણે બલ્લુભાઈની ફેમિલી તમે જોઈ લીધી હશે. અને હવે જઈએ આપણે ભૂપતજીની ફેમિલી જોવા. તો ભૂપતજી અને બલ્લુ બે સગા ભાઈ છે અને આ છે તેમના પપ્પા, તેમના મમ્મી અને તેમના દીકરા દીકરીઓ. અને હવે આપણે ભરતજીની ફેમિલી જોવા. તો ભરતજી અને જલાજી બે સગા ભાઈ છે. તો આ છે જલાજીના પપ્પા અને જો કે ભરતજીના પપ્પા, એટલે બે સગા ભાઈ છે. હવે આવે આપણે દશરથસિંહ એટલે કે હરિબાની ફેમિલી જોવા. તો હરિબાના પપ્પા દિલીપ તેમનો સગો ભાઈ છે. હવે આવે આપણે અભિકની ફેમિલી જોવા. તો અભિકની ફેમિલી જુઓ, અભિકના ત્રણ ભાઈ, તેમના મમ્મી પપ્પા. અને જુઓ, હવે હવે આપણે ભાવેશની ફેમિલી જોવા કે ખેગાજીની. તો જુઓ, અને હવે આવી ગયા આપણે મહેન્દ્રસિંહ રામૈયાની ફેમિલી જોવા. તો જો ફૂમતા કાકાની, તો ફૂમતા કાકાના ત્રણ ભાઈ છે, મંગુબા, કલ કલજી અને આ તેમના પપ્પા ફૂમતાજીના. તમે જોયા ના તો જોઈ લો. હવે આવી ગયા આપણે ફાઇનલી વાઘુબાને ફેમિલી જોવા. તો આ વાઘુબા, મફુબા અને અભિકના પપ્પા અને વાઘુબાના એક બીજા ભાઈ છે, તે જોઈ શકો છો. તેમ સગા પાંચ ભાઈઓ છે. તો મિત્રો, આજનો વિડીયો આટલા સુધી. Tata, bye bye.